સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. આપણી પોતાની અંદર જે સુષુપ્ત પડી રહેલી અગાધ શક્તિનું જ્ઞાન આપણને નહીં હોવાને કારણે ભૌતિક જગતનું જ્ઞાન મેળવવા માટે મનુષ્ય દરેક વિષયનું ભૌતિક જ્ઞાન પણ પ્રાપ્ત કરી અને ધરતીના ખૂણે ખૂણે પણ ખોજ કરે છે અને ચંદ્ર સુધીની પણ યાત્રા કરે છે. છતાંય પણ પોતાની અંદર જ પોતાના અંતરમાં શાનું અસ્તિત્વ છે એ પણ જાણવાનો પ્રયત્ન કરતો નથી. પણ આ પોતાની જ અંદર જે આ પડેલી મહાશક્તિ છે એનું જ્ઞાન પણ નથી. અને દેહના આધારથી આ બ્રહ્મ જગતના અંદર જે ફાફા મારે છે, યાત્રામાં કે મંદિરમાં, કોઈ સત્સંગમાં કે કોઈ પ્રવાસમાંથી, કોઈ ફરવા જવાથી પણ સુખ મેળવવાના જે ફાફા મારે છે, પણ સાચું સુખ પોતાની અંદર હૃદયમાં રહેલું જે અધાગ સુખ છે તેને પણ એનું જ્ઞાન નહીં હોવાને કારણે પણ સંતોષ ખાતર બહાર મૂકી જે ભૌતિક પ્રવૃત્તિ અને સુખના સાધનો ઉપર જે મીટ માંડીને બેઠો છે તે પોતાની અંદર રહેલા જે અંતર પ્રેમનો તેને અનુભવ ન થવાને કારણે તે બીજાની તરફથી પ્રેમની અપેક્ષા રાખે છે. અને સત્ય તો એ છે કે માનવ માત્રનો અંતરાત્મા અત્યંત મહાન અને પરમ પ્રેમપૂર્ણ છે. સર્વ કંઈ આત્મામાં જ સમાયેલું છે અને સમગ્ર આખા વિશ્વનું જે સર્જન શક્તિ પણ આપણા દરેકની અંદર રહેલી જ છે. અને આપણી અંદર જે આ દિવ્ય તત્વ એ આખા જગતનું સર્જન કરે છે અને પોષણ પણ કરે છે, એ આપણી અંદર આત્મા રૂપે પરમ આનંદમય પ્રકાશ રૂપે આપણી અંદર ધબકે છે, આપણા હૃદયની અંદર ઝગમગી ઉઠ્યો છે. અને આ ધડકન દ્વારા સર્વ ઇન્દ્રિયો દ્વારા પણ પ્રકાશિત થઈ રહ્યો છે. પણ આ બ્રહ્મ જગતના જ્ઞાન પાછળ જે પડવાને બદલે આપણે જો આપણી અંદર અંતર આત્મા જ્ઞાનની જે પ્રાપ્તિ માટે આપણે પ્રયત્નશીલ બનશું તો થોડાક સમયની અંદર જ આપણને અંદરથી આધ્યાત્મિક જ્ઞાન પણ પ્રાપ્ત કરી શકીએ છીએ.
પણ આત્મજ્ઞાન વગર આપણું બ્રહ્મ વસ્તુનું જે જ્ઞાન છે એ આંકડા વગરના મીંડા જેવું છે. અને અસંખ્ય મીંડાની આગળ કોઈ પણ અંક ન મૂકીએ તો તેની કિંમત એક શૂન્ય જ હોય છે. તે જ પ્રમાણે આપણા બ્રહ્મ જગતનું જે જ્ઞાન આપણને ભૌતિક લાભ જરૂર આપે છે, પણ તેથી આપણને સંતોષની પ્રાપ્તિ નથી થતી. જ્યાં સુધી આપણને બ્રહ્મ વિષયની અંદર ઘૂમ્યા કરશું, જ્યાં સુધી આપણે બ્રહ્મ જગતની અંદર જ આનંદ ગોતતા રહીશું, ત્યાં સુધી આપણને તેની કદાચ પણ પ્રાપ્તિ થશે નહીં. પરંતુ જો અંતર્મુખી બની જાય અને આત્માનો આનંદનો પણ અનુભવ કરી શકીએ છીએ. જ્યારે અંતર આત્માનું જ્યારે આનંદનો આપણે અનુભવ થઈ જાય પછી પણ એ સાધકને બહાર વિષયોની અંદર પણ આનંદરૂપી પ્રાપ્તિ પણ થઈ જશે અને એમાં એને સંતોષની લાગણી પણ થાય છે. અને સાચું સુખ અને સાચો જે આનંદ છે અને સાચું જે આપણી તૃપ્તિ છે એ માત્ર આત્માને ઓળખવાથી જ મળશે. અને માનવ જીવનનો સાચો હેતુ અને ધ્યેય આત્મા સાક્ષાત કરવો એ જ છે. મનુષ્યને પોતાના આત્માના જ્ઞાન નહીં હોવાથી પોતે પોતાની રીતે ઈશ્વરને જ્યારે ગોતે છે ત્યારે એ દરેક ઈશ્વરમાં ભિન્ન ભિન્ન પણ એને દેખાય છે. અને જ્યારે બ્રહ્મ જગતની અંદર જ્યારે ભિન્ન ભિન્ન જેને જોવાની ટેવ પડી જાય છે, પછી પોતાની અંદર રહેલો જે દિવ્યતાનો જે અનુભવથી પણ એ સાધક વંચિત રહી જાય છે. આપણા અંતરમાં રહેલી આ દિવ્યતાનો અનુભવ કરવા માટે આપણે વિવિધ પ્રકારની પણ આધ્યાત્મિક સાધનાનો કરીએ છીએ, છતાં પણ આધ્યાત્મિક સાધનો દ્વારા આત્મા પ્રાપ્તિ થતી નથી, કારણ આત્મા તો સતત પ્રાપ્ત જ છે અને આત્મા હંમેશા આપણી સાથે જ છે. જેમ સૂર્યને તેના પ્રકાશથી કોઈ અલગ ન કરી શકે, તેવી જ રીતે આત્માને પણ આપણી જાતથી અલગ પાડી ન શકાય. અને આ આત્મા બળ જ આપણને જીવન ટકાવી રાખે છે. આપણો આત્મા જ આપણી અંદર જાગૃત છે. અને જે આપણી અંદર આત્મા જાગૃત ન હોય તો આપણી આંખો પણ કોઈ વસ્તુ જોઈ ના શકે, કાન પણ આપણા કાંઈ પણ સાંભળી ન શકે. આપણે અંદર જે શ્વાસ લઈએ છીએ, બહાર જે શ્વાસ નીકળે છે એ પણ ન કરી શકીએ.
આપણી અંદર આત્માનું જે અસ્તિત્વ છે એના કારણેથી જ આપણું હૃદય પણ ધબકી રહ્યું છે, આપણું મન પણ ચિંતન કરી રહ્યું છે, વિવેક અને કલ્પનાઓ પણ રાશી રહ્યું છે. આત્માને કારણે જ આપણી અંદર પ્રેમ ઉભરાઈ આવે છે. આપણી સર્વ ઇન્દ્રિયોનું પ્રેરક બળ પણ આત્મા જ છે. કારણ કે આપણે જે વસ્તુઓનો જે અનુભવ ઇન્દ્રિયો દ્વારા જે કરીએ છીએ એ એનો પ્રેરક અને પ્રકાશિક આત્મા જ છે. અને આપણું શરીર સ્વસ્થ કાંઈ પણ કરી શકતું નથી અને આત્માહીન એક શબ બની જાય છે. અને આત્મા દરેક વ્યક્તિમાં વ્યાપી રહેલો છે અને તેમનું પોષણ પણ કરી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ તેના આ વિશ્વના અણુ અણુમાં પણ ધબકી રહ્યો છે. કહેવાય છે કે આત્માને જાણી શકાતો નથી, પણ એ યજ્ઞ છે, છતાં પણ જીવનની દરેક ક્ષણે ક્ષણે પણ એનો આપણે અનુભવ થઈ રહ્યો છે. દરેક વિચારોમાં, દરેક દરેક કલ્પનાની અંદર, દરેક ઇન્દ્રિયોની અંદર જે ધબકી રહ્યું છે એ જ આત્મા તેજ છે, એ જ આત્માનો પ્રકાશ છે, એ જ ચેતન શક્તિ રૂપી આત્મા છે. આવી જ રીતે આપણે આત્માનો અનુભવ કરવાનો છે. આત્મા શિવ વિશુદ્ધ અને પરમ સ્વતંત્ર છે અને આપણા ચિત્તની અંદર સતત એ ઝબકી રહ્યો છે. આને જ ધબકતો પણ આપણે અનુભવ કરી શકીએ છીએ અને ચિત્ત દ્વારા જ આપણે આનો અનુભવ થઈ શકે છે. ઇન્દ્રિયો દ્વારા આને અનુભવી શકાય નહીં અને મન દ્વારા પણ આને સમજી શકાતો નથી. કેમ કે મન જે ચિંતન કરે છે એ આત્મા દ્વારા ચિંતન કરે છે, છતાં પણ મન આત્માને જાણી શકે નહીં. પણ આપણે આધ્યાત્મિકની અંદર જ્યારે આત્માને અનુભવો કરવો છે, એને જાણવો છે, ત્યારે આપણે જ ઇન્દ્રિયો અને મનનો પણ સહારાની જરૂર પડે છે. મન અને ઇન્દ્રિયો દ્વારા આપણે આત્માનો અનુભવ કરી શકીએ છીએ. આ આત્માના પરમ તત્વના બે મુખ્ય રૂપ છે, એક તો પ્રકાશ અને બીજું જ્ઞાન છે. અને આ પ્રકાશ અને જ્ઞાન દ્વારા દરેક તત્વની અંદર રહેલા દરેક વસ્તુને અને પોતાની જાતને પણ પ્રકાશિત કરે છે. અને આપણી આધ્યાત્મિકની અંદર આત્મા જ પોતાના પ્રકાશ દ્વારા આપણી આધ્યાત્મિકની અંદર જે કાંઈ અનુભવ થાય છે એ આત્માના પ્રકાશ દ્વારા જ આપણને અનુભવ થાય છે અને આત્મા જ આપણને આ અનુભવ કરાવે છે.
અને આજ આપણો સાચા સદગુરુ છે. અને એ આત્માના પ્રકાશ દ્વારા જ આપણને દરેક તત્વની અંદર જે ભેદ રહેલો છે, દરેક વસ્તુમાં જે ભેદ છે એ જ આપણને આ પ્રકાશ દ્વારા એનો અનુભવ થાય છે. અને દરેક વસ્તુ, દરેક તત્વનું પણ જ્ઞાન આપણને આત્માના પ્રકાશ દ્વારા જ થાય છે. અને આપણે પોતે પોતાના સ્વરૂપનું ભાન પણ આપણને આત્મા દ્વારા જ થાય છે. અને આ પ્રકાશ અને જ્ઞાન આ આત્માના બે મુખ્ય સ્વરૂપ છે. આ દરેક વસ્તુની અંદર પણ સાક્ષાત છે. આત્મા પણ પ્રકાશ અને જ્ઞાન રૂપે છે, તે સ્વયં પોતાની જાતે પ્રકાશિત કરે છે અને પોતે શું છે તેનું પણ જ્ઞાન પણ પોતે સ્વયં જ પોતાને કરાવે છે. જેવી રીતે સૂર્ય આખા વિશ્વને જેમ પ્રકાશિત કરે છે, એવી જ રીતે પણ આત્મા સમગ્ર ભૂમંડળથી માંડીને બ્રહ્માંડ લોક, 14 લોક સહિત આખા સમૂહ વિશ્વને પણ ઉજાગર કરનાર તત્વ આત્મા તત્વ અને આત્માનો પ્રકાશ જ છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય, દરેક સંત ભક્તને પ્રણામ.